નમસ્કાર. જુઓ, જ્યારે પણ આપણે શિવ મંદિરમાં દર્શન કરવા જઈએ છીએ ત્યારે બે મૂર્તિઓ તો આપણું ધ્યાન ખેંચે જ છે, એક કાચબો અને બીજો નંદી. પણ ક્યારેય વિચાર્યું છે કે આ બંને ત્યાં શું કામ છે? ચાલો, આજે આ આખા રહસ્યને જરા ઊંડાણથી સમજીએ. તો સવાલ એ જ છે કે આ પ્રતીકોનો મતલબ શું છે? શું એ ખાલી શણગાર માટે છે? ના, એવું બિલકુલ નથી. એની પાછળ તો એક બહુ જ ઊંડો આધ્યાત્મિક સંદેશ છુપાયેલો છે અને આ વિશ્લેષણના અંત સુધીમાં બધું જ સ્પષ્ટ થઈ જ જશે. સારું, તો સૌથી પહેલાં એ સમજવું પડશે કે શિવ મંદિર ખાલી પૂજા કરવાની જગ્યા નથી. ના, એ તો ખરેખર એક આધ્યાત્મિક સફરનો આખો નકશો છે, જે આપણને આપણી અંદર લઈ જાય છે. એટલે કે મંદિરમાં જે કંઈ પણ છે, દરેક પ્રતીક, એનો એક ખાસ મતલબ છે. એ આપણને શીખવે છે કે જીવન કેવી રીતે જીવવું. આ કોઈ એમ જ ગોઠવી દીધેલી વસ્તુઓ નથી, પણ એક ઊંડી શીખ છે, એક પાઠ છે. તો આ જે આધ્યાત્મિક યાત્રા છે ને, એમાં ત્રણ મુખ્ય ગાઈડ છે. સૌથી પહેલા કાચબો, પછી નંદી અને છેલ્લે શિવલિંગ. આ ત્રણેય ભેગા મળીને આપણને આધ્યાત્મિક પ્રગતિનો રસ્તો બતાવે છે. તો ચાલો આપણી સફરના પહેલા સ્ટેપથી શરૂ કરીએ અને એ છે કાચબો. મંદિરમાં અંદર જતા પહેલાં જ આપણને કાચબાની મૂર્તિ દેખાય છે અને એની પાછળ એક ખાસ કારણ છે. અહીંયા છે ને એક બહુ મસ્ત સરખામણી છે. તમે જુઓ, જ્યારે કાચબાને કોઈ ખતરો લાગે તો એ શું કરે? તરત જ પોતાના હાથ પગ કવચની અંદર ખેંચી લે છે. બસ એ જ રીતે આધ્યાત્મિક રસ્તા પર આગળ વધવા માટે આપણી ઇન્દ્રિયોને બહારની દુનિયાથી હટાવીને આપણી અંદરની તરફ વાળવી પડે છે. અને યોગશાસ્ત્રમાં આ ક્રિયા માટે એક ખાસ શબ્દ પણ છે, પ્રત્યાહાર. એનો સીધો સાદો મતલબ છે કે આપણી ઇન્દ્રિયોને બહારની દુનિયામાંથી પાછી ખેંચી લેવી. એટલે એમ કહી શકાય કે કાચબો એ પ્રત્યાહારનું જીવતું જાગતું પ્રતીક છે. તો એનો અર્થ એ થયો કે જ્યારે પણ કોઈ ભક્ત મંદિરમાં પ્રવેશે છે ત્યારે કાચબો જાણે ચૂપ રહીને એક બહુ જ મોટો સંદેશ આપે છે. એ કહે છે, બહારની દુનિયાને હવે પાછળ છોડી દો, મનને શાંત કરો અને હવે તમારી અંદરની યાત્રા શરૂ કરો. સારું, તો એકવાર આપણી ઇન્દ્રિયો પર કંટ્રોલ આવી જાય, એટલે કે આપણે કાચબા પાસેથી પાઠ શીખી લઈએ, પછી શરૂ થાય છે યાત્રાનો બીજો તબક્કો અને એનું પ્રતીક છે નંદી. હવે નંદી ખાલી શિવજીનું વાહન નથી, એનાથી ઘણું વધારે છે. ક્યારેય ધ્યાનથી જોયું છે? નંદીની આંખો હંમેશા શિવલિંગ પર જ ટકેલી હોય છે, એકદમ સ્થિર.
આ દ્રશ્ય આપણને શીખવે છે કે સાચી ભક્તિ કોને કહેવાય. કોઈપણ જાતના વિક્ષેપ વગર પૂરા સમર્પણ અને અતૂટ વિશ્વાસ સાથે પોતાના લક્ષ્ય પર જ ધ્યાન રાખવું. નંદી પાસેથી આપણને ઘણા ગુણો શીખવા મળે છે, જેમ કે ધીરજ, આજ્ઞાનું પાલન કરવું અને સૌથી અગત્યનું, અહંકારને છોડી દેવો. જો, બળદ તો શક્તિનું પ્રતીક છે, પણ નંદી આપણને એ બતાવે છે કે જ્યારે શક્તિની સાથે સંયમ જોડાય છે ને, ત્યારે જ એ સાચી ભક્તિમાં ફેરવાય છે. તો હવે ચાલો આ બંને પ્રતીકોને જોડીએ. કાચબો અને નંદી, આ બંને અલગ નથી, પણ એક જ રસ્તા પર આવતા સ્ટેપ બાય સ્ટેપ પડાવ છે. મંદિરમાં એમની જે ગોઠવણ છે ને, એ એક બહુ જ મહત્વનો ક્રમ સમજાવે છે. અને આની સાથે આખી આધ્યાત્મિક પ્રગતિનો રસ્તો એકદમ સાફ થઈ જાય છે. સફર ક્યાંથી શરૂ થાય છે? સંયમથી, જે કાચબો બતાવે છે. એ આપણને ક્યાં લઈ જાય છે? ભક્તિ તરફ, જેનું પ્રતીક નંદી છે. અને છેલ્લે એ જ ભક્તિ આપણને જ્ઞાન અને મુક્તિ તરફ દોરી જાય છે, જે ખુદ ભગવાન શિવનું સ્વરૂપ છે. આ ટેબલમાં આખી વાત એકદમ સ્પષ્ટ રીતે દેખાય છે. આખી યાત્રાની રચના જુઓ. દરેક પગલું એના પહેલાના પગલા પર ટકેલું છે. સંયમ એ પાયો છે. એ પાયા પર ભક્તિની ઇમારત ચણાય છે અને એ જ ઇમારત આપણને જ્ઞાનના શિખર સુધી લઈ જાય છે. તો આ બધાનો સાર શું નીકળ્યો? એ જ કે આ ક્રમ બહુ જ મહત્ બહુ જ મહત્વનો છે. જો સાચા અર્થમાં ભક્તિ કરવી હોય તો પહેલા પોતાના પર, પોતાની ઇન્દ્રિયો પર કાબૂ મેળવવો જ પડે. સંયમ વગરની ભક્તિ તો અધૂરી જ કહેવાય. તો ચાલો હવે આખી વાતનો સાર સમજી લઈએ. મંદિરની આ ગોઠવણ આપણને જીવનનો જે ઊંડો પાઠ શીખવે છે એના પર એક છેલ્લી નજર નાખીએ. આ એક સૂત્ર છે જે હંમેશા યાદ રાખવા જેવું છે. શિવ સુધી પહોંચવાનો રસ્તો ત્રણ તબક્કામાંથી પસાર થાય છે. પહેલા સંયમ, પછી ભક્તિ અને છેલ્લે જ્ઞાન. આ જ છે વ્યક્તિગત અને આધ્યાત્મિક વિકાસનો સ્પષ્ટ રોડમેપ. અને ખબર છે, આ જ્ઞાનની સૌથી મજાની વાત શું છે? એ ફક્ત મંદિરની ચાર દિવાલો પૂરતી સીમિત નથી. આ પ્રાચીન સમજણ આપણા રોજિંદા જીવનમાં પણ એટલી જ ઉપયોગી છે. જીવનના કોઈ પણ ક્ષેત્રમાં સફળ થવું હોય ને, તો આ જ ક્રમ કામ લાગે છે. તો આ હતી શિવ મંદિરના આ બે પવિત્ર રક્ષકો પાછળની ગહન સમજ, જેને આજે આપણે સવિસ્તાર ચિત્ર સ્વરૂપે સમજી. આ સંયમ, ભક્તિ અને જ્ઞાનની યાત્રાને જોયા પછી એક સવાલ મનમાં જરૂર આવે કે આ માર્ગ પર વ્યક્તિનું આગલું પગલું કયું હોઈ શકે? અને હા, આવી જ નવી નવી અને રસપ્રદ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ ગીતા અમૃતને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા.